રામ રામ ભાઈ.
રામ રામ, રામ રામ.
તમારું નામ?
મેર વલ્લભભાઈ ભનુભાઈ.
મેર વલ્લભભાઈ ભનુભાઈ, ગામ?
ચોરવીરા.
તાલુકો?
સાયલા.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
આપણે આ કયું જીરું વાવ્યું હતું?
ભીષ્માનું કસ્તુરી.
ભીષ્માનું કસ્તુરી 44.
હા.
કેટલા વીઘાનું વાવ્યું હતું?
8 વીઘાનું.
અને કેટલા મણનો આપણે ઉતારો આવ્યો?
એટલે 9 મણીએ ઉતારો આવ્યો.
9 મણીએ ઉતારો આવ્યો, એટલે 8 વીઘાનું કુલ કેટલું થયું? એટલે 8 વીઘાનું ને?
હા, 8 વીઘા.
એટલે કેટલા મણ થયું?
70 આજુબાજુ થયું.
70ની આજુબાજુ થયું, બરોબર. તો જીરું કેવું કર્યું આમ?
જીરું આમ સારું. આપણે ગઈ સાલ વાવ્યું હતું.
હા, ગઈ સાલ કેટલું થયું હતું?
ગઈ સાલ આપણે 12, 12.5 મણીએ ઉતારો આવ્યો હતો. 7 વીઘામાંથી 84 થયું.
7 વીઘામાં 84 મણ, બરોબર. તો આ વર્ષે કેમ ઓછું રહ્યું?
આ વર્ષે થોડુંક ભાવ પડ્યું ને એટલે.
બરોબર. તો ટૂંકમાં આ બિયારણથી આમ તમને સંતોષ ને?
અરે, એકદમ સંતોષ. આની સિવાય એવું બીજું આવતુંય નથી.
બરોબર. તમે કેટલા વર્ષથી વાવો છો આ બિયારણ?
આ છેલ્લા 2 વર્ષથી એમના માનું આ જ વાવું, બીજું એક બિયારણ નથી લેતું.
બરોબર. કપાય વાવો છો ને?
કપ્પા, પછી તલ છે, જીરું છે, ટોટલિંગ વસ્તુ.
તલ.
ભીષ્મા સિવાય બીજી એક નથી લેતા.
બરોબર. ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
પાકું પાકું.